બોલો મેલડી ખોડલ
માત કી જય.
બોલો ગજાનંદ ગણપતિ
મહારાજની જય.
બોલો ચૂડેલ
માત કી જય.
બોલો નારસંગ
વીરની જય.
બોલો ભાથીજી
મહારાજની જય.
બોલો સદા ગુરુ
દેવ કી જય.
આજે આપણે અહીંયા બધા આનંદ ગરબાની, માતાજીના આનંદ ગરબામાં બધી બહેનો, મારી વાલી સખીઓ, મારી બારણ ગામની સોરીઓ અને બારણ ગામની ઢીંગલીઓ, જે પણ અહીંયા આનંદ ગરબાની અંદર જે કોઈ બેન, જે કોઈ ભાઈ, જે કોઈ આનંદ ગરબાની અંદર આવ્યા હોય તો માનો સાચો એવો ભાવ આપજો તો માં તમારી ચોક્કસ એની આસ પૂરી કરશે. લક્ષ્મી તો ચોર લૂંટારાને ત્યાં પણ હોય છે. લક્ષ્મી તો ચોર લૂંટારાને ત્યાં પણ હોય છે, પણ સરસ્વતી બહુ નસીબવાળાને હોય છે. સરસ્વતી બહુ નસીબવાળાને હોય છે. એટલે આનંદનો ગરબો, બહુચર માતાનો આનંદનો ગરબો એક આસન પર બેસીને ત્રણ વાર કરો તો માતાજી ચંડી પાઠનું પુણ્ય મળે અને અમાસના દિવસે તમે ગરબો કરો સાચા ભાવથી તો માતાજી તમને આનંદ, આનંદ ને આનંદ ભરી દે છે. માં તમારા બધા દુઃખ કાપે અને શોર્ટમાં શોર્ટકટ આનંદનો ગરબો. તમે આનંદનો ગરબો કરો એટલે બધું દુઃખનું નિવારણ થઈ જાય. પણ ક્યારે? માં સાચી ભાવથી, માં સાચી આરાધનાથી માતાજીનો આનંદનો ગરબો માં કરો તો તમારી ચોક્કસ, ચોક્કસ ને ચોક્કસ માતાજી આસ પૂરી કરે જ છે, માં ફળ આપે છે. એટલે વોરંટી અને ગેરંટી, વોરંટી અને ગેરંટી એટલે આઈફોન. અત્યારે બધાને મોબાઈલ મચેડવાનું વધારે ખબર હોય, એટલે મારે એક એક્ઝામ્પલ આપવું પડે કે આઈફોન એટલે બધાને યાદ રહે ને, અમારી વાલી સખીઓને, ઢીંગલીઓને, કોલેજમાં ભણતી છોકરીઓને કે માસી આ કહીને ગયા છે, આપણે કરવાનું. એટલે માતાજીનો, બહુચર માતાનો આનંદનો ગરબો કરજો, સાચી ભાવથી કરજો, માના નામે ગુણલા ગાજો અને માની સાચી ભાવનાથી માનો ગરબો કરજો. ચોક્કસ તમારું બધા દુઃખનું નિવારણ. એક શોર્ટકટ આનંદનો ગરબો, બીજું કોઈ કાર્ય કરવાનું નહીં. જો કામ ના થાય, સતી ગતિની માં મહીસાગરમાં જે બિરાજમાન છે, એ એક જ વાર સતીગતિની માં જે વરદાન આપે એ પાક્કા પાયે. માસીઓની માં પણ એક સતીગતિની માં મહીસાગર માં જ છે અમારી પણ. એટલે અમે તમને સાચા ભાવથી અમાસ અમે પણ કરીએ છીએ પોતે, એટલે તમે પણ અમાસ કરો અને માના ગુણ લગાવો સાચા ભાવથી, સાચા હૈયે હૈયે રખનામાં. એવી રીતે મારી વાલી ભાદરણ ગામની સોરીઓ અને ઢીંગલીઓ, દરેક મારા ભાઈઓ અને ભાઈઓ પણ ગરબો કરી શકે. એટલે દરેકને મારી એક અપેક્ષા છે કે મારી જેટલી જેટલી અહીંયા વાલી સખીઓ ભાદરણ ગામની સોરીઓ બેઠી છે ને, એમના મુખ ઉપર બસ હું હસતા જ જોવા માંગુ છું. જ્યારે પણ અહીંયા આવું, ઠુમકા મારતી આવું, રૂપાળી તૈયાર થઈને આવું, ગમે તેવી થઈને આવું, પણ મારે જ્યારે પણ હું પગ મૂકું ત્યારે મારા ભાદરણ ગામની સોરીઓ મને જોઈને મલકાય નહીં તો મને હસવું આવે નહીં. પેલું મલકતા મલકતા આવે છે માં. બોલો કૃષ્ણ કનૈયા. માને તાલીઓના તાલે, ઘૂઘરાના ગમકારે માને આપણે વધારી લઈશું પહેલા, પછી આપણે ગરબો ચડાવીએ.